વા રે બાબા કુતબી બોલતે હા એ છે ધનમાતા જય સુરે તીરા તો ના પૂજે હરી ની

હદે હિંમરીંદાં? આપ Hinsi સમાશિંં? હેંરંરંરંરં? હેંરંરંરંરહ? હીં પીરારારારારારારારારા আমি তো আগো কথা

આપણે <Mile dizzy> અકા બસ્કા બળ પાડા હ માય પાડા હા તો આદરો હો તો નેટ ના કોગા તો કા આરા આદર મને પાકા લાગતા હે આ તો ખવાય મે પાકા લગતા કે પા હા આદર રાખતા હે આરી તું જાય કે હો જાય ને તો પપ્પા બપ્પા આયા હા तेरा પપ્પા હિન્દી ગુજરાતી ગુજરાતી સમજ ને મારે બધું જ આવડે ગુજરાતીમાં બોલતા તો શાકભાજી સ્થાનનો ઠેક લે હું દેખલે હવે તારા પપ્પાનું શું નામ છે મારા પપ્પા હે મારા પપ્પાનું નામ જાણવું છે તારે હા દેખ મારો મામો થાય મામો જ લાગે પાત્રો દેખાતો મારા પપ્પાનું નામ રમેશ કોટમી હા પેલો કુકડવાળો ને

પિંક સાંજે સહૂજ ચેકતીમ માજણેં સહીંજ સ્તહીંજ સેકતીંજેં સીકતીંજ સીકતીકી સીકતીકીક સ� ઓ <laughs>

કો હો વાત કરે તમે તમારી તો ઘરે જાના મારા પપ્પાને પરલત તો બહુ ખાનામાં આ તો જંગલમાં નવી જમીન થયેલી છે કે ની કોપી પબ્લિક એક ટ્રેક છે આ કો કે છે લાડુ તો કાય હા આપ દેખો એ પી કે હા મે તો ઓય યે કાળ્યા

તમે એ કોટાઈ ની લેતા છોરા એલા પેલા મે રાખલતા હરા દેતો મે એકદી હોય એ ઓર સાસ તુમે ની જ લોક વૈનારાજીને અઠે અર્સાતે ચમકાતે જાતે કેતા ઓયા ઓસ્તો પ્યાખાઈ નેક ગંગા બિચારો મે બેટો જલદી સબેટો આ આખલી સીટી પોળ આપો આ અમે આફાટડી પહોંચાડી અમારે પપ્પા ગાડી છે પાછળ ગઈ આવે મને છે તારી પપ્પા ગાડી છે બરોબર પાછળ દે પાછળ દે તું ત્યારે મને ઉલટા ઉલટા કરી તો બાકાવાળીને આ તારા કોને પછડી બોહુને આથી કોઈ વખત આવને બેઠે ચરોડોડો કરે તો આ મારી કોલેજ કોમેન્ટ કરી લેવાની લીંબુ બોલે તે લેવાની નો બી કે નથી પણ ઉલટફ કરે છે આજે ચાલું ના છે આ તો આલા અગરબે છે તે હું કમાળ ધપા છે તે બેહની હું માય એ આ ચંદ્રામ માર મારે દેને આવી રા પસંદી ચલો હા ચલો ચંડલ મંડલ કરે તે ઈયા નીકિયલા હા કોરિયા